કરજો, આ સંસારમાં બીજું કાંઈ થાય કે ન થાય, પણ એટલું ધ્યાન રાખજો કે આપણા મા બાપ આપણાથી દુઃખી ન થવા જોઈએ. બસ ક્યારેય આપણા મા બાપ હંમેશા આપણાથી સુખી રહેવા જોઈએ. કદાચ મા બાપ ક્યારેક આપણને વઢી ગયા હોય, બે શબ્દો વધારે બોલી ગયા હોય, તો મન મોટું રાખજો. તમારું અપમાન કરવા માટે તમને નથી દુખાય, તમારું અપમાન કરવા માટે તમને નથી વઢાય, તમારું અપમાન કરવા માટે તમને નીચો દેખાડવા માટે તમને શબ્દ નથી બોલ્યા, પણ કાલ સવારે તારી આવી ભૂલ સમાજમાં ન થાય ને તને કોઈ નીચો ન પાડે એટલા માટે તમારા મા બાપ તમને ખીજાય છે. જ્યારે મા બાપ જ્યારે ટકો રહેશે ને ત્યારે યાદ રાખજો, એ ઘડે છે આપણને. ગંગાનો પ્રવાહ તો વધે ઘટે, પણ માનો પ્રેમ તો બારે માસ આમનો અવિરત ચાલતો હોય.